નહોતો આવ્યો, આવી ગયો એમ તો ઠીકરા વીણો ઊભો થઈ ગયા મારા ભાઈ. હાલ એક વાર ના પાડતો તો ખબર જ જાનકીની દુકાન આગળ કર્યું થઈ કે ગોરો ફોડતો નહીં. મેં કીધું ગોરો તો ફોડું જ. હું શું? હા, ગોરો ન ફોડું કા? એ તો તું તમે રજુભાઈ વીણવાના હોય ને, બીજું તો કોણ વીણે? તો એ વાંહે જો હલાડ જેવો રમલો ઊભો, એ તો આપણે ધર્મસિંહ બાપાનો દીધેલો જ છે.
એ ઘોડો ન ફોડવો હોય તો રજુભાઈને કઈ 500 આપી દો.
હું એક વાત તો એને આપ્યા આવે, બીજી વાત એને નો જ કહેવાય ને.
ન ફોડવાના.
હા
હાલો હવે સખીબાઈ, હાલો હવે, હાલો બસ વહી જાહે.
હાલો હાલો, ફોડવાનું નથી, કાંઈ વાંધો નહીં.
આ નીચે.
આમ નીચે ફોડ નાખું તો શું વાંધો? હા, એલી બાજુ જ ને, આ માથે તો નહીં ફોડું, નકામ કામ વધારું ને ખોટું ખોટું મારા દીકરાને. એ વિશાલભાઈ તો બિસ્કીટ જ મફતની ખાધી, એને તો આવ્યો જ નહીં. હાલ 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 હાલ, મારા દીકરા કારખાના અકલ એને કાંઈ હમું જોતા નથી. ચામાં ચડાવીને એની મને હંધા કરતા ઊંચા બે લે. હાલ હો, એ તો આવી ગયો પેલા જ ઉડાડવા આવી ગયો મારો દીકરો. હા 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 હા,
હાલો સખીબાઈ, હવે ફોડી નાખો.
હાલો હાલો.
એ વગાડો, એ વગાડો. એ આજની ઘડી રડી આમણી.
હાલો, 6200 રૂપિયા, 6200 રૂપિયા, 7200 રૂપિયા સખીના પાત્રમાં બાબુભાઈ, નટેશભાઈ અને સાથ સહકાર આપનાર રમેશભાઈનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. 7200 રૂપિયાની ભેટ આપે છે. 200 રૂપિયા પ્રકાશભાઈ આમરોણથી જોવા આવ્યા છે, સખીના પાત્રમાં ભેટ આપે છે.
ઓલો
501 રૂપિયો હાર્દિકભાઈ મનસુખભાઈ ભેટ આપે છે. 501 રૂપિયો તુષારભાઈ ટંકારાથી જોવા આવ્યા છે, ચેતનભાઈના પાત્રમાં 501 રૂપિયાની બક્ષિસ આવે છે. 200 રૂપિયા નીતાબેન જીતના પાત્રને અને 500 રૂપિયા જાનકીબેન પુનિતભાઈના પાત્રને બક્ષિસ આપે છે. 501 રૂપિયો મેનાબેન પુનિતભાઈના પાત્રને બક્ષિસમાં આવે છે. 5-7 નામ ફાળામાં આવ્યા છે. 1101 રૂપિયો દામજીભાઈ રઘુભાઈ પરમાર, 3001 રૂપિયો મનસુખભાઈ જીવાભાઈ સરવૈયા, 2001 રૂપિયો નાનાલાલ રાજારામભાઈ વ્યાસ, 2001 રૂપિયો કાંતિલાલ અમૃતલાલ બાવાજી, 4100 રૂપિયા ચંદ્રેશભાઈ વાસુદેવભાઈ ભટ્ટ.
આવડો ભોલો, આવડો ભોલો આમ રોણથી ને આવ્યો હે. હે આવડો આવડો ભોલો આમ રોણથી ને આવ્યો હોય ને સાનો મુનો મીંડી જેમ લપાઈને બેસી ગયો. લે પૂરા પૂરા. હાલ એમાં જરા એક રતિવાર ઓછું નહીં હાલે. હાલ રોજ અહીંયા કરે ભેગું દરે ને લાલે થવું હે અને કાંઈ હારતા નથી. સારું સારું સારું.
હાલો, 1001 રૂપિયો પ્રકાશભાઈ આમરોણ તરફથી સખીના પાત્રને ભેટ મળે છે. ખૂબ ખૂબ ધન્યવાદ પ્રકાશભાઈનો.
તો એમ શેતલ શેતલ કાંઠે વડલો અને શીતળ શીતળ એની છાય, પણ નજરેથી નિહાળતા એ ઓલી આલણ ક્યાંય નો દેખાય. આજે 8-8 દિવસ થયા મારી ભેંસો ચારવા આવી નથી. આજે 8-8 દિવસ થયા, મારી આલણ મારી માટે ભાત પણ લાવી નથી. આલણના આપાએ મને ઠપકો આપ્યો તો શું જરૂર આલણને પણ ઠપકો આપ્યો હશે. જોજે હો આલણ, તું આ દેવડાને ભૂલી ન જાતી આલણ, યાદ રાખજે આલણ. માં રાંદલના સોગંદ ખાઈને આપેલું વચન યાદ રાખજે આલણ, ભૂલી ન જતી, નહીતર આ દેવડાને જીવવું ઝેર થઈ જશે આલણ, ઝેર થઈ જશે.
તો એમ પ્રેમ પ્રેમ સબ કહે, આ પ્રેમ પ્રેમ સબ કહે, અને વરી પ્રેમ ન જાણ્યો કોઈ. આ જગત જગત જો પ્રેમ ને જાણશે એ તો જુદાઈ ના પડે કોઈ.
આલણ, આજે 8-8 દિવસ થયા, તું ભેંસો ચારવા આવી નથી આલણ. આજે 8-8 દિવસ થયા, મારી માટે ભાત પણ લાવી નથી આલણ. મને તારા વગર નથી ફાવતું આલણ, મને તારા વગર નથી ફાવતું હો.
પણ દેવરા, હું કેમ કરીને આવું? ઘરેથી આપાએ ના પાડી છે, તો મારે કેવી રીતે આવું અહીંયા?
શું તો હવે તું આલણ ક્યારેય નહીં આવે મને મળવા? નહીં નહીં આલણ, લાવ હું તારો ચોટલો ગૂંથી દઉં આલણ, તારો ચોટલો ગૂંથી દઉં.
હાલ દેવરા, મારો ચોટલો ગૂંથી દે, ચાલ.
તો એમ ચોટલો ચોટલો ચાર હાથ અને ગુથો ગુથો ગુણિયલ માણસે, ઓલા ગુણની વારેલ ગાંઠ, અરે રે દોરાય છોડે દેવરો.
દેવરા, તે મારો ચોટલો તો ગૂંથી આપ્યો, પણ દેવરા એક વાત કહું?
બોલને આલણ.
કાલે કાલે મારા ઘેર રાંદલ માના વ્રતનું છેલ્લું ઉજવણું છે, રાસ ગરબા પણ રાખ્યા છે, તો કાલે તું રાસ ગરબામાં આવજે હો.
ભલે આલણ, તારે એમાં રાંદલના વ્રતનું છેલ્લું ઉજવણું હોય તો આ દેવડો જરૂર તારે ત્યાં આવશે આલણ. પણ આલણ, તારા આપા તો ત્યાં નહીં હોય ને આલણ?
નહીં હોય હો દેવરા, આવજે, હોય તો ભલે ને હોય, આવજે તું રાસ રમવા.
ભલે આલણ, હું જરૂર આવીશ.
જગદંબા એ મજોને જગદંબા માતુ જોગણી, આ જગદંબા એ જગદંબા એ માતુ જોગણી, અને મારી જપીએ તિહારો જાપ, એ મારી અખંડ અખંડ તારા દીવડા બળે, એ મારી એમ જોને ચિંતા ચિંતા વિઘ્ન વિનાશની, આ ચિંતા ચિંતા વિઘ્ન વિનાશની, અને મારી કમલાસની સકાર, એ વિશ્વ વિશ્વ હતી અંશ વાહિની, એ મને માતા, એ મને માતા દેવ સમાન. બહેનો, આજે માં રાંદલના વ્રતનું છેલ્લું ઉજવણું, હાલો આપણે બધાય રાસ લઈએ.
સોના ઈંડોળી રૂપા.
સોના ઈંડોણી રૂપા બેડલુર નાગર યુભા ઓ રંગ રસિયા, એ સોના ઈંડોણી રૂપા બેડલુર નાગર યુભા ઓ રંગ રસિયા, પાણી લા ગઈ તી તળાવ રે નાગર યુભા ઓ રંગ રસિયા, એ સોનાઈ ઢોળી રૂપા બેલુર નાગર યુભા ઓ રંગ રસિયા. એ કાંઠે તે કાન ઘોડા ખેલવેર નાગર યુભા ઓ રંગ રસિયા. એ કાંઠે તે કાન ઘોડા ખેલવેર નાગર યુભા ઓ રંગ રસિયા. એ કાન મને ગળુલો ચડાવ રે નાગર યુવા ઓ રંગ રસિયા. એ સોનાઈ ડોણી રૂપા બેડલો નાગર યુવા ઓ રંગ રસિયા. એ શેર મોરી રે ચાંદાને પછવાડે ઓલો સૂરજ કે દી ઉગશે રે લોલ. એ શેર મોરી રે ચાંદાને પછવાડે ઓલો સૂરજ કે દી ઉગશે રે લોલ. એ ઉગશે હાથમને સોમવારે આઠમની મધરાતે રે લોલ. એ શેર મોરી રે સામ વાડે સૂરજ કે દી ઉગશે રે લોલ.
એ સૈયર મોરી રે ઉતાર કરનારો ઓલો જાદવ રાય ક્યારે આવે રે લોલ. એ આવશે હાથમને સોમવારે આઠમની મધરાતે રે લોલ. એ સૈયર મોરી રે, એ સૈયર મોરી રે ચાંદાને પછવાડે ઓલો સૂરજ કેદી ઉગશે રે લોલ, ઓલો સૂરજ કેદી ઉગશે રે લોલ. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. આ રાસમાં એને જરાય મજા આવતી નથી હો. અહીંયા જો મારો દેવરો હોય ને તો આ રાસમાં બહુ જ મજા પડે હો આપને.
એ ત્યાં તને ખબર કેમ નથી મજા આવતી?
ઈ તો આપણા બેને જ ખબર હે.
નથી ખબર. એ
મુરલીધર ડાયરાને જય.
જય જય મુરલીધર.
જય મુરલીધર.
હાલે લે, આ રાસ મંડળ સુનો સુનો કેમ લાગે છે? એટલે ખેલૈયા તો ઘણા બધા ભેગા થઈ ગયા, પણ ગવૈયા એકય નથી. અરે લે, આ એથીઓ ને પેથીઓ તો બે ગાય છે.
અમે તો ગાઈ, પણ અમને કોક કેવું જોઈએ ને.
કેવું જોઈ ને.
હાલો હાલો ગાઓ હવે, ગાઓ હાલો.
બોલ બોલ, કયું ગાવ?
એ ઓલી ઝીલણી અગિયારસ હોય ને તેથી ઠાકર ભગવાનને નવરાવા જતા હોય ને તઈએ જે ગાય ને ઈ ગા.
હા, કયું ઓલું ઠાકર પલારવા જાય ઈ?
એ પલારવાના ન હોય કાકા,
હવે ઓર કાકા ઠાકર બાપા આખા ગામને પલાળી છે હવે.
નવરાવાના હોય ઈ.
કાંઈ વાંધો નહીં. હાલ ભાઈ આપી દે સુર.
આગા વહી જાવ.
હા, અરે મારો વાલો આવ્યો વધામણી રે, અરે વાલો આવ્યો ને વધામણી રે. તમે કાકા ક્યાં એક મેળે આવો? દાદી થી અમારી હારે ટકા ટકા કરો. તમે બહાર ગામથી આવ્યા તોય નોરતામાં તમે જોયું નતું અમે કેમ ગાતા હતા ઈ. હાલો ચાલતી વગાડ, ચાલતી વગાડો.
એ મારો વાલો આવ્યો ને વધામણી રે, મારો વાલો આવ્યો ને વધામણી, એ મારો વાલો આવ્યો ને વધામણી.
એ ફૈગો ફૈગો ફૈગો, એ મારો વાલો આવે ને વધામણી હોય, વહુ ધાવણી નો હોય.
હા લે લે, એવું હોય.
હા,
હા, સ્પીડમાં સ્પીડમાં ને આમ જાય. આ નોરતામાં 9 દી લગી બહાટી બોલાવી ને
એટલે આપણા ભેગા હાથ દી ઠાઈકા નો હાલે આપણા ભેગા.
એટલે તું ઠપકારા.
હું ઠપકારું?
હા
હાલો હું ઠપકાર. ચરણ ધોઈને ચરણામત લીજીએ રે, ચરણ ધોઈને ચરણામત લીજીએ રે, ચરણ ધોઈને ચરણામત લીજીએ રે. એ ફૂલ કર ફૂલ કર. હા, ચરણ ધોઈને ચરણામત લીજીએ રે, ચરણ ધોઈને ચરણામત લીજીએ રે.
એ કાકા, ક્યાં કાકા ચોયણા ધોઈને કે ચૈણા મત આંભરું.
ના,
હવે ચરણ ધોઈને હોય.
આ વગાડે ફૂલ, આપણે ફગી ગયા,
હવે એમ કર, તારી મારી બહેની રહી જાય.
રહી ગયો.
દેવરાને કેમ મંડે ગાંગરવા?
એ દેવરા મન ગાંગરવા આવે. હા,
તો એમ કોટે કોટે મોર ટહુકિયા, એમ કોટે કોટે મોર ટહુકિયા, અને વાદળ વાદળ ગરજી વીજ. હે મારા રુદા ને રાણો હા ભરે, અરે રે આવી હાડી બીજ. હાલો જળ જમના રે હો નાવા,
હાલો જળ જમુના રે હો નાવા,
હે હાલો જળ જમના રે હો નાવા,
હાલો જળ જમુના રે હો નાવા.
હે વાલો મારો આવશે ગવધન પાવા,
વાલો મારો આવશે ગૌધન પાવા,
હે વાલો મારો આવશે ગવધન પાવા,
વાલો મારો આવશે ગૌધન પાવા.
હે હાલો જળ જમના રે હો નાવા,
એ હાલો જળ જમુના રે હો નાવા.
હારે દાણ માગે કાનુડો માગે,
હારે દાણ માગે કાનુડો દાણ માગે.
હારે દાણ માગે ધુતારો દાણ માગે. એજી એની મોરલીમાં એની વાસળીમાં, એની મોરલીમાં વેણુ નાદ વાગે, કાનુડો દાણ માગે. હારે કાન કિયા મલક નો તું સુભો, એજી મારા માર્ગ વચ્ચે સીધ ઊભો, કાનુડો દાણ માગે. હારે દાણ માગે તું તારો દાણ માગે. હારે કાન કિયા મલક નો તું રાજા, એજી તારી સાથે ગોવાળિયા જાજા, કાનુડો દાણ માગે. એજી તારી સાથે ગોવાળિયા જાજા, કાનુડો દાણ માગે. એ સખી વ્રજમાં વાતું તેવી થાય છે રે, એ બાયુ વ્રજમાં વાતું તેવી થાય છે રે. એ મારો વાલો મથુરામાં જાય છે રે, મારો કરશન મથુરામાં જાય છે રે. એ સખી વ્રજમાં વાતું તેવી થાય છે રે. આકાશમાંથી ગરુડજી આવ્યા રે, મારા સાચા સમાચાર લાવ્યા રે. બાયુ વ્રજમાં વાતું તેવી થાય છે રે, બાયુ વ્રજમાં વાતું તેવી થાય છે રે. કોઈ દાડે હરીને નથી ડૂબ્યા રે, તો એવડા ઉદાસી પ્રભુ કા થયા રે, બાયુ રજમાં વાતું તે એવી થાય છે રે, બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે, બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે, બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે. એ સખી ચાલો આ રંગ આપણે રાખીએ રે, હાથ જાલી હરીને ઊભા રાખીએ રે, હાથ જોડી હરીને ઊભા રાખીએ રે. હે બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે, બાયુ વ્રજમાં વાતું તે એવી થાય છે રે. હે રાસ મંડળ તો કેવો જાયમો છે,
શું જાયમો કાકા, જોતો નથી કોઈ હે, બધું વિખાઈ ગયું.
હે
વયા ગયા બધા.
હાલ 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 હાલ.
હાલ હાલ તો મારે ભાગવું જોઈશે, નકર ઓલા હાલણ ના આપા આવ્યા ને તો ઠપકો દઈશે.
હે છોકરાઓ,
હા બા,
હા
આ રાસમાં ઓલો દેવડો આવ્યો હે.
હા, ઈ એમ કેતો તો તમારા આપા ક્યાં રાવણ છે?
હા,
શું
રાવણ હે રાવણ એમ કેતા
તમારા આપા
રાવણ એમ કહેતો હતો, દેવડાને મેં ગામમાં આવવાની ના પાડી હતી ને રાસમાં ઘરે ગુડાણો હે.
હતા.
દીકરાને હવે ખબર પડે આપા કેવા હે. જો
એમ કેતો તો રાવણ છે, રાવણ તમારા.
કાંઈ વાંધો નહીં, જો હમણાં કહું.
ઈ એમાંય કેતો તો હું દિવેલ પૂરું આવ્યો.
દિવેલ પૂરવા, હા એ તો ખબર હે કે એમાં દિવેલ પૂરવા આવ્યો હે ને, હમણાં ખબર.
હા હા, નબળી વાઈમાં સીધા પાડે હે.
હે દેવડા, તને ગામમાં આવવાની ચોકીન ચટ ના પાડી હતી તો તું ઘેર શા માટે આવ્યો?
હા આપા, તમારી આલણે જ મને કહ્યું તું કે મારે માં રાંદલના વ્રતનું છેલ્લું ઉજવણું છે, તો તું મારી ઘેર જરૂર આવજે, એટલા માટે આવ્યો તો આપા, એટલા માટે.
હવે હું તને ચોકીન ચટ છેલ્લી વાર ના પાડી દઉં, તારે ગામમાં આવવાનું થતું નથી.
સમજી લીધું?
પાકું. હવે પછી ક્યારે ગામમાં નહીં આવું આપા.
હા હાલો.
નહીં આવું નહીં, આવતોય નહીં.
નહીં.
નહીં આવ હવે.
કા દેવડા, મજા આવી ને?
એ રાસ મંડળમાં તો ખૂબ મજા આવી હો, પણ ઓલા આલણના આપાએ ઠપકો આપ્યો ને એમાં જરાય મજા આવી નથી.
હા હા, એમાં અમને મજા આવી. ઈ જ સારું કર્યું કાકા, તારા ધંધા જેવા હોય નબળી વાઈલમાં સીંડા પાડવાના.
હા, નક્કી આ બે કાવતરા તમારા લાગે હે. સાચું બોલો, સાચું બોલો.
હા
આલણના આપાને તમે જ કેવા ગયા હતા ને કે
હા હા
હા
દેવડો રાસ મંડળમાં આવ્યો હે?
હા,
હા.
હે ઠાલા દાળ ફોયડા નીકળ્યા.
એ ભાઈ ઉભો રે, જો અમારા જેવા ન હોય ને ગામમાં તો ગામના કામ ચગે નહીં, સમજી ગયો?
કે નહીં.
એટલે જોઈ જોઈ, સમજી ગયો?
આવા બે ત્રણ જોઈ.
હવે આવતો નહીં.
હા ભલે હો.
છટક નીકળ.
સટક સટક.
હાલો.